અમૂલ ડેરીની પાસે એક બકરી નથી અને ખરબો રૂપિયા કામે.
હા
જ્યાં હોય ત્યાં બે હજાર કરોડનો પ્લાન્ટ, પાંચ હજાર કરોડનો, હરિયાણામાં, હવે તો અમેરિકામાં નાખે પ્લાન્ટ.
હા હા
એટલે એની પાસે એક બકરી નથી. ડૉક્ટર કુરિયન ગુજરી ગયા, પણ ડૉક્ટર કુરિયનના વારસદારો છે, એને પૂછો તમે ગાય દોઈ દો તો તમારો દીકરો દોઈ દે તો લ્યો. ગાય કેમ દોવી નથી? એને ગાયને જ નથી દોતા, ગોવાળને દોઈ લે.
હા, સાચી વાત છે.
<laughs> હા, અમૂલ ડેરી આપણે ગોવાળ તો ગાયને દોવે, આણે ગોવાળને દોઈ લીધા, માલધારીઓને દોઈ લીધા.
હા હા
તમારી પાસેથી ઓછા ભાવે દૂધ લઈ લેવું, પોષણક્ષમ નહીં, અને અમને મોંઘામાં મોંઘું, અમને એટલે આપણને બધાને મોંઘામાં મોંઘો ભાવે દૂધ દેવું.
હા હા
અત્યારે ડીઝલ પેટ્રોલનો ભાવ સો રૂપિયા અને દૂધનો સિત્તેર આળે ગાળે છે.
સિત્તેર. હમ હમ
લ્યો, પેટ્રોલ ને ડીઝલમાં તમે જુઓ તો ખરા, ક્યાં એ જણસ જે સંપૂર્ણપણે આયાતી વસ્તુ છે અને આ આપણી ઘરની પેદાશ છે, તોય આપણે ભાવ તમે જુઓ તો આવું છે.
હા હા
તો આ બદમાશી છે.
હમ
અમૂલ ડેરી જેવું ન થાય એટલે ભગવાન કૃષ્ણએ કીધું પહેલાં તમે ખાતા વધે ને તો જ વાત કરજો.
હમ હમ
પહેલાં લાવો મટકી ફોડો, તમારી પાસે પહેલાં તમે ખાઈ લ્યો.
હમ હા
તમે રુષ્ટ પુષ્ટ હશો ખાઈ લ્યો, એટલે કે તમે રુષ્ટ પુષ્ટ હશો તો પહેલાં તો તમે કોઈકની સામે ફાઇટ કરી શકશો.
હમ હમ
આ મેસેજ હતો કૃષ્ણનો. દહીં, દૂધ, માખણ તમે ખાવ તો તમે સશક્ત બનો ને.
હા
આખી જિંદગી જગતનો તાત, જગતનો તાત, આપણે છાપામાં આપીએ ને ફોટા આવે, આમ જગતનો તાત, આમ વરસાદ નથી વરસ્યો, અતિવૃષ્ટિ થઈ, ઓછો વરસાદ થયો, સબસિડી નથી મળી, ખાતર નથી મળ્યું, બધું આપણે જગતનો તાત.
હા
એટલે શેનો તાત? આવો તાત હોય? નીકરો સંતાપ અને એ તાપ. આ કેવી ખોટી વાત છે. એને ખબર નથી કે તમને સમાજ ઉલ્લુ બનાવે છે.
હા
તમને જગતના તાતનું ટાઇટલ આપ્યું, તાત જેવું કંઈ રાખ્યું છે, તમને નેકરો સંતાપ આપે છે.
હા, સાચી વાત.
તો શેનો તાત? તાત એટલે પિતા. જગતનો તાત હોય, પિતા હોય, એ તો કેવો હોય? ખાનખાના હોવો જોઈએ ને. એના બદલે બિચારો જય હોય તે તમે જે છાપામાં ને ટીવીમાં જોઈએ છે, જગતનો તાત નારાજ ને જગતનો તાત નારાજ. શું કામ? કારણ કે કૃષ્ણ ભગવાને કીધું એમ કોઈએ પોતાની જણસોનું પોતાની રીતે ભાવ કરવાનું નક્કી નથી કર્યું.
હમ
એ પેદા કરે, ભાવ વસેટિયા નક્કી કરે.
હા.
તો તમે વચેટિયા શું કામ ન થઈ જાઓ? ખેડૂતો તમે એટલે.